ભુજના ટાઉનહોલ ખાતે અખિલ કચ્છ કરાઓકે સિંગિંગ સ્પર્ધાનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. ભુજના ટાઉનહોલ ખાતે મોટી સંખ્યામાં કરાઓકે સિંગરોએ સ્પર્ધામાં ભાગ લીધો હતો. મોટી સંખ્યામાં શ્રોતાગણ પણ ઉપસ્થિત રહ્યા હતા. જાણીતા એડવોકેટ શંકરભાઈ સચદેની ઉપસ્થિતિમાં કચ્છ ફિલ્મ ક્લબ દ્વારા આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. કરાઓકેની સાથે સાથે કચ્છમાં જાણીતા ગાયકોએ પણ સંગીતમય ગીતો રજૂ કરીને લોકોને મનોરંજન પૂરું પાડ્યું હતું. કચ્છમાં પ્રથમ વખત યોજાયેલી કરોકે સ્પર્ધાએ લોકોમાં સારું એવું આકર્ષણ જમાવ્યું હતું. શંકરભાઈ સચદે આયોજન અંગે Chanchal News સાથે વાત કરી હતી.
મારી દ્રષ્ટિએ કોઈ પણ માનવી માટે અનાજ, પાણી અને હવા એ પ્રથમ જરૂરિયાત છે. કપડાં બીજી જરૂરિયાત છે, ઘર ત્રીજી જરૂરિયાત છે અને સંગીત ચોથી જરૂરિયાત છે. જીવનની ઘટમાળમાંથી થાકતા માણસ માટે સંગીત એ મનોરંજનનું શ્રેષ્ઠ અને નિર્દોષ માધ્યમ છે. છેલ્લા કેટલાક વખતથી જેને વિદેશમાં કેરિયોકે કહે છે, આપણા દેશમાં કરાઓકે તરીકે પ્રચલિત છે, એ કરાઓકે સિંગિંગનું મહત્ત્વ આપણે ત્યાં જોવા મળે છે. એ રીતે આજે ભુજના ટાઉન હોલમાં અખિલ કચ્છ કરાઓકે સિંગિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. ભુજના આ ટાઉન હોલના પ્લેટફોર્મ પરથી પોતાના ગીતો રજૂ કરવા એ કચ્છના કોઈ પણ ફનકારનું જીવન સ્વપ્ન હોય છે. મારી દ્રષ્ટિએ કચ્છના ચાલીસથી પિસ્તાલીસ જેટલા ફનકારોનું એ જીવન સ્વપ્ન આજે મૂર્તિમંત થશે. ઇનામો જેમને મળે એમને અભિનંદન, અધરવાઇઝ ભુજના ટાઉન હોલના પ્લેટફોર્મ પરથી ગાવાની તક મળે એ મારી દ્રષ્ટિએ મોટામાં મોટું અભિનંદન છે, મોટામાં મોટું એચિવમેન્ટ છે. અને વધારામાં ભારતેન્દુભાઈ માંકડ, ટિંકુ ભામાણી, પ્રદીપભાઈ જોશી, અલ્તાફભાઈ મીર, જીનતબેન ભટ્ટી અને રક્ષાબેન ઠાકર જેવા નામાંકિત ગાયકો એમના કંઠે કર્ણપ્રિય ગીતો સાંભળવા મળશે. કોઈ પણ કાર્યક્રમની સફળતાનો પચાસ ટકા આધાર એન્કર ઉપર હોય છે. એન્કર જીતેશભાઈ દવે એ કચ્છના વરિષ્ઠ અને નીવડેલા એન્કર છે. એન્કરિંગનું આર્ટ અને સાયન્સ બંને જાણે છે, એમની સેવાનો પણ લાભ મળશે. ટૂંકમાં ભુજમાં આવા ઐતિહાસિક કાર્યક્રમનું આયોજન કરવા માટે કચ્છ ફિલ્મ ક્લબના પ્રમુખ ભાઈ શ્રી અનિરુદ્ધસિંહ ગોહિલ, જે આપણા જાણીતા જાદુગર છે કચ્છના, જે કચ્છ ફિલ્મ સિટીના પ્રમુખ છે, એમના સાથી ભાઈ ધાફરાણી, અને કચ્છમાં કરાઓકે સિંગિંગમાં જેમનું મહત્ત્વનું યોગદાન છે એવા મુકેશભાઈ ઉમરાણીયા અને ભરતભાઈ સોની, એ સૌ આયોજકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જે કલાકારો આજે ભાગ લેવાના છે એમને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું અને આવા કાર્યક્રમો ભુજમાં વખતોવખત થતા રહે એવી શુભેચ્છા પણ પાઠવું છું.